Bayad તાલુકાના ઇન્દ્રાણ ખાતે અમૂલ જીએમએફસી ફેડરેશન તેમજ સાબર ડેરી ચેરમેન શામળભાઈ પટેલ દ્વારા નવીન BMCUનું ઉદ્ઘાટન કરાયું. બાયડ તાલુકાના ઇન્દ્રાણના ગોડાદરા ખાતે આજે સાબર ડેરી ચેરમેન શ્રી શામળભાઈ પટેલ તથા સાબર ડેરી બાયડ સ્થિત કેન્દ્રના સ્ટાફ મિત્રો દ્વારા આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બરના રોજ ગોડાદરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી ખાતે મંડળી ચેરમેન શ્રી મદનસિંહ, વિભાગના એમપીસીઓ શ્રી વિક્રમભાઈ તથા ભરતભાઈ જે કે પટેલ, સુપરવાઇઝર શ્રી મનહરસિંહ તથા તાલુકા સદસ્ય ભવાનસિંહ, ગામના સરપંચ વનરાજસિંહ વગેરે મહાનુભાવો તથા મંડળીના કમિટી સભ્યો તેમજ દૂધ ઉત્પાદકોની હાજરીમાં સંપન્ન થયો. આ પ્રસંગે સાબર ડેરી ચેરમેન શ્રી શામળભાઈ પટેલ દ્વારા દૂધ ઉત્પાદનમાં કઈ રીતે આગળ આવી શકાય તેમજ સાબર ડેરીની વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃતમાં માહિતી આપી હતી અને હજી દૂધ ઉત્પાદનમાં હરીફાઈથી આગળ આવવું જોઈએ તથા પશુપાલનની વિવિધ યોજનાઓથી સ્થાનિક પ્રજાને માહિતગાર કરી હતી. પ્રસંગના અંતે નિવૃત્ત શિક્ષક શ્રી બળદેવભાઈ દ્વારા પધારેલ અધિકારીઓ તેમજ ઉપસ્થિત તમામ વ્યક્તિઓ માટે મૌખિક આભાર વિધિ કરાઈ હતી. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Arvalli.